હલો મિત્રો, સ્વાગત કરું છું તમારું આજે કેટીસી એટલે કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. આજે આપણે જે સેક્શન જોવાના છે ફેન્સી કોટન સાડીઝમાં. સાડીઝમાં પણ ઘણી બધી વેરાયટીઝ આવે છે, daily wear print sarees, catalogue print sari, fancy print sarees, એમાં બ્રાઇડલ કલેક્શન, સિલ્ક સાડીઝ. તેમાં આપણે આજે જે સેક્શન જોવાના cotton sarees. કોટનમાં પણ તમે સૂતી કોટન અને ફેન્સી કોટન, જેવી કે આપણે જોઈ શકીએ બ્યુટિક કોન્સેપ્ટ હોય, બ્યુટિકમાં જે પાર્ટીવેર આપણે વુમેન્સ, આપણે ગર્લ્સ જે હોય છે, મહિલાઓ જે આપણે ઓફિસ વર્કની જે સાડીઓ આવે છે, એમાં ફેન્સી કોટનનું સારું ડિમાન્ડ ચાલે છે. તો આજે આ સેક્શનમાં આપણે તમે જોઈ શકો છો પૂરું નવું કલેક્શન, કેમ કે આગળ સિઝન આવી છે રહી છે અને રક્ષાબંધન એવી બધી સિઝન બી મોટી મોટી આવી રહી છે, તો સાડીઓમાં ઘણી ડિમાન્ડ આપણા ગુજરાતમાં તો જોઈ શકો દરેક જ ગામમાં સાડીનું સારું કલેક્શન ડિમાન્ડ ચાલતી જ હોય છે. અને સાડી કપડાનો એક એવો બિઝનેસ છે કે એની ટાઈમ રનિંગ બિઝનેસ, આજે નહીં તો કાલે, નહીં તો પરમ દિવસે, એમાં કંઈ ખરાબ થાય એવું બી નથી. તમે ભલે ઘર બેઠા બી નાનો બજેટથી તમારું 25,000, 30,000, 40,000નું બજેટ હોય, એમાં પણ તમે sarees, kurtis, dress material, blouse piece, petticoat, આવું દરેક કપડાનું એક નાનું અમાઉન્ટથી પણ તમે ઘર બેઠા બી આવો બિઝનેસ કરી શકો છો. તો સાડીનો બિઝનેસ એક એવો છે કે 365 દિવસ ચાલે એ ટાઈપનું તમને આ બિઝનેસ છે. તો અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં રેન્જની વાત કરું તો માત્ર ને માત્ર 115 રૂપિયાથી આ સેક્શનમાં રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે. પછી તમને અલગ અલગ 175, 180, 200, 250, 500, 1000 રૂપિયાની રેન્જમાં તમને ઘણી બધી કોન્સેપ્ટમાં સાડીઓ તમને એ મળી જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જોઈ શકો છો, આ ફેબ્રિકનું વાત કરીએ તો મલ કોટનના ફેબ્રિક પર આવશે. મલ્ટી કલરની ડિઝાઇન્સ, બોર્ડર બી તમે જોઈ શકો કોન્ટ્રાસ્ટ બોર્ડરની સાથે ગ્રીન અને મેરૂન કલરની. તો આ ટાઈપના તમને ફેન્સી કોન્સેપ્ટ કોટન બેઝ પર તમને જોઈએ તો આવા કલેક્શન તમને કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં ઘણી બધી સાડીઝમાં તમને વેરાયટીઝ મળી જશે. વિડીયો મારફતમાં આપણે આટલું બધું કલેક્શન ન જોઈ શકીએ, પણ તમે એકવાર અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં વિઝિટ કરો, જ્યાં તમને વુમેન્સને લગતી દરેક આઇટમ્સ જેમ કે sarees, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupattas, દરેક વેરાયટીઝ દુકાનની આપણી જો તમારી કપડાની રિટેલ દુકાન છે તો તમને દરેક વેરાયટીઝ એક જ જગ્યાએ એક જ સ્થળે બી મળી જશે. વાત કરીએ આના સાડીની બ્લાઉઝની તો જોઈ શકો છો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝનું કોન્સેપ્ટ તમને મળી જશે. જેમ કે આ જેવી આમની બોર્ડર આપવામાં આવી છે એ ટાઈપના કોન્ટ્રાસ્ટ બ્લાઉઝનું કોન્સેપ્ટ. તો આવી ફેન્સી ફેન્સી સાડી તે પણ કોટન બેઝમાં તમને ઘણી બધી રેન્જ મળી જશે. નેક્સ્ટ આપણે જોઈએ તો ફેબ્રિકની વાત કરીએ તો તમને અહીંયા ડોલા સિલ્ક, સૂતી cotton, linen cotton, organza fabric, silk, આ ટાઈપના તમને જોઈ શકો છો જેકોર્ડની બોર્ડરવાળું. તો આનું પણ હમણાં ખૂબ સારું ટ્રેન્ડ ચાલી રહ્યું છે. આવી રીતના તમને ઘણી બધી વેરાયટીઝ ફેન્સી ફેન્સી કોટનના બેઝ પર અહીંયા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં અવનવી વેરાયટીઓ તમને અહીંયા જોવા મળી જશે. તો એકવાર તમે સુરત જ્યારે આવો તો અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીની મુલાકાત અવશ્ય લો. ત્યાં તમને જોઈ શકો છો આ ટાઈપના ફેન્સી કોન્સેપ્ટ, જે આ જોઈ શકો જેકોર્ડ બોર્ડર, આ ઉપર જોઈ શકો છો એક નાની બોર્ડર કરવામાં આવી છે. આ પ્રિન્ટ નથી, તમે બેક સાઈડ પણ ફિનિશિંગ જોઈ શકો, પ્રોપર તમને થ્રેડમાં કે દોરાથી કામ કરવામાં આવ્યું છે. તો આ ટાઈપનું તમને ફેન્સી કોન્સેપ્ટ તમને જોઈ આ ટાઈપની સાડીઓ મલ્ટી કલર ડિજિટલ પ્રિન્ટમાં, બોર્ડર પણ ખૂબ સરસ છે, પૂરી જેકોર્ડની ગોલ્ડન કલરના ટચઅપની સાથે ઓલ ઓવર સાડીની તમને પ્રોપરની લેન્થ વાત કરું તો તમને પૂરેપૂરો 6.30નો કટ મળી જશે અને આમાં પણ તમને અલગ અલગ કલર અને પ્રિન્ટની ઘણી બધી પેટર્ન અને ડિઝાઇન્સ મળી જશે. સિંગલ પીસમાં આ સેલિંગ નથી, આ ઓનલી ફોર મેન્યુફેક્ચરિંગ, એટલે હોલસેલમાં જે તમે કોઈ પ્રોડક્ટ પરચેસ કરવા માંગો તો તમને સેટવાઇઝ લેવો પડશે, એક બે પીસનો ઓર્ડર થશે નહીં. એટલે જે કોઈ બહેનોએ આવો બિઝનેસ કરવો હોય, ઓલરેડી બિઝનેસ કરી રહ્યા છો, તો એમના માટે આ વિડીયોમાં ઘણી બધી કલેક્શન તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો, આ સાડીનું બ્લાઉઝ તો ટોન ટુ ટોન પ્રિન્ટ છે, જેમ કે આખા સાડી પર ફ્લાવર પ્રિન્ટ કરવામાં આવી છે. તો બ્લાઉઝમાં તમે જોઈ શકો, ખૂબ સરસ સિંગલ કલરમાં ડોટેડ પ્રિન્ટનું કામ આવ્યું છે. તો આ ટાઈપના ફેન્સી તમે બ્લાઉઝ પીસની સાથે દરેક વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. નેક્સ્ટ જે સાડી રહેવાની છે તે પણ ખૂબ સરસ પેટર્ન છે. આપણે પૂરું તમે પટોલા ડિઝાઇનની ઉપર, તો આ ટાઈપનું ફેન્સી કોન્સેપ્ટ સાડીઝમાં તમને કોટન બેઝ પર જોઈ શકો, પૂરું ઓફિશિયલ વેર કલેક્શન. જો કોઈ બહેનોને બ્યુટિક બી કરવું હોય તો બ્યુટિક કોન્સેપ્ટમાં પણ આવી સાડીઓનું ખૂબ સારું ડિમાન્ડ હોય છે. જોઈ શકો છો, બોર્ડર પર તમને પૂરું એમ્બ્રોઇડરી ડિઝાઇન્સ થ્રેડની સાથે સિક્વન્સ વર્ક અને આ ટાઈપનું કોન્સેપ્ટ આપ્યું છે. અને પૂરી ઓલ ઓવર સાડીઝમાં તમે જોઈ શકો છો, પૂરી મલ્ટી કલર ડિઝાઇન્સ પ્રિન્ટ છે, બધી ફિગર પ્રિન્ટની. તો આવું તમને પટોલા ટાઈપની પેટર્નમાં, બેટિક ડિઝાઇન્સમાં, ઘણી બધી અલગ અલગ પેટર્નમાં તમને આવી બધી sari all over single colour basic પર છે. તો આવી ઓફિશિયલ સાડીઝ પણ તમને અહીંયા ઘણી બધી વેરાયટીઝ આ ટાઈપની મળી જશે, કારણ કે ઓફિસ વર્કની વુમેન્સોને આવી સાડીઓનું જ વધારે ડિમાન્ડ હોય છે. તો આ ટાઈપની તમને કલેક્શન અહીંયા બ્યુટી કલેક્શન, સાડીઝનું કલેક્શનમાં ઘણી બધી વેરાયટીઝ તમને અહીં મળી જશે. રેન્જ તમને કીધું તેમ 115 રૂપિયાથી સ્ટાર્ટઅપ થઈ જાય છે. આ સાડીનું બ્લાઉઝની વાત કરું તો જોઈ શકો છો, તમને પૂરું સેમ ટોન ટુ ટોન જે ફેબ્રિકનો કલર છે એ જ સાડીનું સેમ તમને અહીંયા ડિઝાઇન, ડોટેડ ડિઝાઇન્સનું તમને આ ટાઈપનું બ્લાઉઝ મળી જશે. તો આવી તમને ફેન્સી ફેન્સી કોન્સેપ્ટમાં સાડીઓનું કલેક્શન અમારા કેસરીયા ટેક્સટાઇલમાં ભરપૂર મળી જશે. નેક્સ્ટ જોઈ શકો છો, આ બી ખૂબ સરસ છે. તમે ડોલા સિલ્કની પર ફેબ્રિક છે ડોલા સિલ્ક, તો આ બી ખૂબ સરસ પેટર્ન બનાવી છે. પિંક કલરની સાડીના કોન્ટ્રાસ્ટ પર તમે જોઈ શકો છો, પૂરું મલ્ટી કલર ડિઝાઇન્સ, એકદમ સરસ મજાની સાડી. ફેબ્રિકની વાત કરું તો એકદમ ડોલા સિલ્ક સોફ્ટ ફેબ્રિક છે, એકદમ કૂડું કાપડ, કાપડ પ્રિન્ટની પૂરી ગેરંટી રહેશે. તમે કસ્ટમરને બી તમે બેફિકર ગેરંટી આપી શકો. આ ટાઈપની તમને best best collection, best quality તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો, કેટલું સરસ પ્રિન્ટ કરવામાં આવી છે મલ્ટી કલર પૂરી બાટિક ડિઝાઇનની સાથે. તો આવી પ્રિન્ટોમાં તમને ઘણી બધી કોન્સેપ્ટની સાડીઓ અહીંયા મળી જશે અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. તે પણ એક મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ, મેન્યુફેક્ચરિંગ સાથે તમે બી જોડાઈને પ્રોફિટ બી સારો કરી શકો છો, તમને માર્જિન બી સારું મળે, કેમ કે એમાં વચ્ચે નથી તો દલાલ હોતા અને નથી કોઈ ડિસ્ટ્રીબ્યુટર. તો તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ સાથે જોડાશો તો તમને બેસ્ટ ક્વોલિટી અને ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં પ્રોડક્ટ મળશે, એટલે તમે પ્રોફિટ બી સારું લઈ શકો. આવી તમને ઘણી બધી વેરાયટી સાડીઓમાં, લેડીઝની દરેક વેરાયટીઝ અહીંયા તમને અહીંયા મળી જશે, તે પણ બધી મેન્યુફેક્ચરિંગમાં. જોઈ શકો છો, આ ઓલ ઓવર પ્રિન્ટમાં ખૂબ સરસ કલેક્શન છે. તો આમાં તમને અલગ અલગ પેટર્ન અને ડિઝાઇન પણ મળી જાય. હવે તમે જેમ બતાવું છો તો હવે જે કોઈ બી સાડીનું તમે પરચેસ કરશો તો આ ટાઈપનું તમને પૂરું બંચ વાઇઝ પરચેસ કરવાનું રહેશે, એક બે પીસનો ઓર્ડર રહેશે નહીં. અગર તમે બિઝનેસ કરી રહ્યા છો તો તમને આ ટાઈપના કલેક્શનમાં અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ કલરમાં પૂરું પ્રોડક્ટ તમને આવી રીતના જીપ બેગની સાથે સેફ્ટી પેકિંગમાં મળશે, તાકી તમે પાર્સલ બી મંગાવો તો તમારો પાર્સલમાં પ્રોડક્ટ ડેમેજ અને ગલીચ એવું તમને કંઈ ડિફેક્ટ ન થાય, એ ટાઈપનું તમને સેફ પેકિંગમાં તમને પાર્સલ ઘર બેઠા બી મંગાવી શકો છો. પાર્સલની પૂરી જિમ્મેદારી, રિસ્પોન્સિબિલિટી અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપની રહેશે. જ્યાં સુધી તમારું પાર્સલ ન મળે એ બધી રિસ્પોન્સિબિલિટી અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપની રહેશે. જોઈ શકો છો, આ સાડીનું બ્લાઉઝ તો ખૂબ સરસ આ સાડીનું બી બ્લાઉઝ કરવામાં આવ્યું છે. આવી રીતના તમે જોઈ શકો, ડિફરન્ટ બ્લાઉઝ, એટલે બ્લાઉઝમાં ડિઝાઇન્સ એકદમ ટોન ટુ ટોન, એટલે ડિફરન્ટ, એટલે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝનું કોન્સેપ્ટ ટાઈપનું તમને આવી રીતના મળી જશે.
નેક્સ્ટ જોઈ શકો છો તમે પૂરી વાઇન કલર પર, તો આ બી ખૂબ સરસ પેટર્ન આપવામાં આવ્યું છે સાડીનો. ઓલ ઓવર પ્રિન્ટમાં છે તમને પૂરું કોટન બેઝ પર, કોટનની ફેબ્રિકમાં આજે તમને આજે કલેક્શન બતાવું છું, ખૂબ સરસ છે. જોઈ શકો છો પૂરું ઓલ ઓવર પ્રિન્ટમાં તમે જોઈ શકો છો, પૂરી ડાર્ક વાઇન કલરના ઉપર તમે આ જેકોર્ડની બોર્ડરવાળું કોન્સેપ્ટ, ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ, આવી બધી તમને ફેન્સી ફેન્સી સાડીઝમાં કલેક્શન અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં જોઈ શકો છો. ઘણી બધી તમને રેન્જ અને વેરાયટીઝ અહીંયા મળી જશે. તો એકવાર તમે જ્યારે બી સુરત આવો તો અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં આવશે આવો, જેનું એડ્રેસ છે 3031, 3032, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat. ત્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. કમ્પલસરી નથી કે તમે અહીંયા આવો એટલે પરચેસ કરવું જ પડશે. એકવાર અમારી કેસરીયા ટેક્સટાઇલ કંપની તમે વિઝિટ કરો, ત્યાં તમારું અમારી ક્વોલિટી અને પ્રાઇસ તમે જોઈ શકો છો. તમને બેસ્ટ લાગે તો તમે પરચેસ કરો. સુરત ઘણું મોટું હબ છે આજે ટેક્સટાઇલ માર્કેટનું, સાડીઓનું. અહીંયા તમે ભલે 10 દુકાન બી ફરો અને અમારા કેસરીયા ટેક્સટાઇલમાં બી તમે આવી શકો છો, અહીંયા જોઈ શકો છો. તમને જ્યાં બેસ્ટ લાગે ત્યાં પરચેસ કરો, પણ એકવાર કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અવશ્ય મુલાકાત લો. તો આવા તમને સાડીઓમાં ઘણી બધી વેરાયટીઝ અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમને મેન્યુફેક્ચરિંગમાં મળી જશે. આજે સુરતમાં તમને ઘણી બધી દુકાનો જોઈશો તો બધા જ કે અમારું મેન્યુફેક્ચરિંગ છે, અમે બી મેન્યુફેક્ચર, પણ પ્રોપર મેન્યુફેક્ચરિંગમાં તમે જ્યારે જશો ત્યાં તમને એમનું પૂરું સિસ્ટમ, બારકોડિંગ, ટેબ, લેબલ બધું તમે જોઈ શકો, કમ્પેર કે કઈ કંપની મેન્યુફેક્ચરિંગ હોય. તો આવી તમે અહીંયા આવીને તમને પ્રાઇસ અને ક્વોલિટી બી તમે કમ્પેર કરી શકો છો. જોઈ શકો છો પૂરી બાટિક ડિઝાઇન પર ગ્રે કલરના કોમ્બિનેશનની સાથે ખૂબ સરસ પેટર્ન આપવામાં આવ્યું છે. તો આવી તમે આ જોઈ શકો કોટનના બેઝ પર સાડીઓ ફૂલ કોન્સેપ્ટમાં તમે ફેન્સી ફેન્સી સાડીઝમાં તમને અહીંયા વેરાયટીઝ ઘણી બધી મળી શકે. તો જે કોઈ બહેનો આવો બિઝનેસ કરવા માંગી રહ્યા છો યા નવો બિઝનેસ કરવો છે, ઓલરેડી તમને સાડીનો વેપાર બી કરી રહ્યા છો, જે કોઈ ભાઈ ફેરીનો બી બિઝનેસ કરી રહ્યા છે, તો આવું બધું તમે કલેક્શન એડ કરવા માંગો છો તો અમારા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં જે સુરત મિલેનિયમ માર્કેટમાં લોકેટેડ છે ત્યાં તમે વિઝિટ કરી શકો છો. ઓનલાઈનની બી સુવિધા મળી જશે. સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે, અમારી ઓનલાઈન ટીમની સાથે તમે જોડાઈને ઘર બેઠા બી પ્રોડક્ટ મંગાવી શકો છો. તો જે કોઈ બહેનો અમારો વિડીયો નવો જોઈ રહ્યા છો, અમારો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો, તાકી તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન અપડેટ મળતું રહે. ત્યાં સુધી બધા ભાઈ બહેનોને અમારો વિડીયો જોવા બદલ આભાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।